જેમને સંતોના વચન ઉપર અતૂટ વિશ્વાસ છે, એવું આપણો સમસ્ત આબલિયાસણ ગામ પરિવાર અને જેમના મનમાં નક્કી છે કે જ્યારે આપણે સંતોના ચરણે જશું તો એ આપણને મનખા જન્મ કેવી રીતે સફળ બનાવવો એ સંતો આપણને શીખવાડશે. જ્યારે હમણાં જ સન્માન કરાવ્યું એવા આપણા દાનવીર દાતા ઈશ્વરભાઈ પટેલ સાહેબને પણ તાળીઓના ખળખળાટથી વધાવી લઈએ. જ્યારે જેમ બબારા મહારાજે જાહેરાત કરી કે આપણે બધાના સાથ સહકારથી રામદેવરામાં યથાશક્તિ સેવા આપી રહ્યા છીએ. જ્યારે માગસર સુદ બીજે બીજ અને શનિવાર ઠાવરનો વાર હતો અને આશ્રમ ખાતે રામદેવ પીર મહારાજનો 33 જ્યોતના પાઠનું પણ આયોજન કર્યું હતું. અને એમાં જે જબરદસ્ત સંગીતનો સૂર આપ્યો હતો અને એ વખતે જો ગુજરાતી ગરબાથી જો રાજસ્થાન ડોલાવ્યું હોય તો એ અમારા જે બેન્જો વગાડે છે એવા રાધે રાધે સુરભાઈ અને કમળાબેનને પણ તાળીઓના ઘડઘડાટથી વધાવી લઈએ કે જ્યારે સંગીતના સુરથી તો જેની મણિધર નાગ પણ ડોલી જાય છે. અને જેમ આપણને મીરાબાઈને કહ્યું હતું કે જ્યારે મીરાબાઈને એક કૃષ્ણ કનૈયા સાથે મોહ લાગ્યો હતો, જો આપણે ગણીએ તો રામદેવ પીર મહારાજ એ કૃષ્ણ ભગવાનનો અવતાર છે. અને ત્યારે આપણને ભજન વાણીમાં પણ સમજાવ્યું છે.
એવો મેળલો લગાડો રે આ બાયુડા મને. ઓલા સામળીએ.